બપોરના લગભગ બે વાગી રહ્યા હતા. ઈલાબેન ઘરની બાલ્કનીમાં ઊભા રહીને બહારના નજારાનો આનંદ ઉઠાવી રહ્યા હતા, કેમ કે થોડીવાર પહેલાં જ જોરદાર વરસાદ પડ્યો હતો અને એ વરસાદ પછી પ્રકૃતિનો નજારો હકીકતમાં જોવાલાયક હતો. વરસાદના કારણે ફૂલઝાડ ઉપર લાગેલી ધૂળ વરસાદના પાણીમાં ધોવાઈને સાફ થઈ ગઈ હતી, જેના લીધે ચારે તરફ હરિયાળી જ હરિયાળી દેખાઈ રહી હતી, જાણે નવવધુ હમણાં જ શૃંગાર કરીને બહાર નીકળી હોય. મોટા વૃક્ષોની પણ એ જ હાલત હતી, જાણે તે ખુશીથી ઝૂમી રહ્યા હોય અને ગાઈ રહ્યા હોય. તે હરિયાળીનું વર્ણન અને તેને જોવાથી મનને જે શાંતિ મળી રહી હતી તે શબ્દોમાં કહી શકાય તેમ નહોતી. ઈલાબેન બાલ્કનીમાંથી આ બધા નજારા જોઈ રહ્યા હતા કે તેમની નજર એક મહિલા ઉપર પડી, જેના ખોળામાં એક નાનકડું બાળક હતું, જેને તે પોતાના કાળજાથી લગાડીને બધા પ્રયત્ન કરી રહી હતી કે ગમે તેમ કરીને તે બાળક વરસાદના પાણીથી ભીંજાઈ ન જાય. તેણે પોતાના એક હાથમાં છત્રી પકડેલી હતી અને એક હાથેથી બાળકને પકડેલું હતું. છત્રીના કિનારેથી વહેતા પાણીના કારણે લગભગ તેની આખી પીઠ પલળી ગઈ હતી, પરંતુ તેણે બાળક ઉપર પાણીનો એક પણ છાંટો પડવા દીધો નહોતો. માનો બાળક પ્રત્યેનો આ પ્રેમ જોતા જોતા તેઓ પોતાના ભૂતકાળની યાદોમાં એવી રીતે ખોવાઈ ગયા હતા કે તેમને ખબર જ ન પડી કે કાંતિભાઈ તેમને ક્યારના અવાજ દઈ રહ્યા હતા. વાત એમ હતી કે નાની ઉંમરમાં જ ઈલાબેનના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. ઈલાબેનના પતિ કાંતિભાઈ વધારે રૂપિયાવાળા તો નહોતા, પરંતુ તેઓ ખૂબ જ મહેનતી અને સ્વભાવના ખૂબ જ સારા માણસ હતા. ઈલાબેનના લગ્નના પાંચ વર્ષ પછી તેમને ત્યાં એક દીકરાનો જન્મ થયો. બંને જણા દીકરાના જન્મ ઉપર ખૂબ જ ખુશ થયા. તેમણે આખા ગામમાં મીઠાઈ વહેંચી અને પોતાના દીકરાનું નામ ખૂબ જ પ્રેમથી અનંત રાખ્યું. અનંતના જન્મના ઠીક પાંચ વર્ષ પછી તેમના ઘરે બીજા દીકરાનો જન્મ થયો, જેનું નામ તેમણે ક્ષિતિજ રાખ્યું. અનંત નાનપણથી જ ખૂબ જ ચંચળ અને બેદરકાર સ્વભાવનો હતો, જ્યારે ક્ષિતિજ તેનાથી બિલકુલ વિપરીત ખૂબ જ સમજદાર હતો. કઈ રીતે સમય આમ જ વીતતો રહ્યો અને તેમના નાના નાના દીકરાઓ કેટલા મોટા થઈ ગયા. ઈલાબેન આ બધું વિચારી જ રહ્યા હતા કે કાંતિભાઈએ આવીને તેમના ખભા પર હાથ રાખ્યો, એટલે તેઓ ભૂતકાળની યાદોમાંથી બહાર આવ્યા. ઈલા, આખરે ક્યાં સુધી તે બધી યાદોને આવી રીતે યાદ કરતી રહીશ? ચાલ, આજે તો આવા વાતાવરણમાં ચા પીવાની ઈચ્છા થઈ છે, એટલે જરા એક કપ ચા મળી જાત તો મજા આવી જાત, કાંતિભાઈએ કહ્યું. એટલે ઈલાબેન બોલ્યા, અચ્છા, તમારે ચા પીવી છે? ઊભા રહ્યો, હું વહુને કહી જોઉં, એક કપ ચા મળી જાય તો. ચા પીવાનું તો મારું પણ ખૂબ જ મન થઈ રહ્યું છે. એટલે કાંતિભાઈએ કહ્યું, અચ્છા, તો બે કપ જ બનાવડાવી લેજે. અરે, તમે જાણો તો છો કે એક કપ ચા મળી જાય ને એ ઘણું છે. પછી એમાંથી જ અડધી અડધી બંને જણા પી લઈશું. એટલે કાંતિભાઈએ કહ્યું, ભલે, એ પણ ઠીક છે. પછી ઈલાબેન ધીરેથી રસોડામાં ગયા તો જોયું વહુ ત્યાં હતી નહીં. તેમની નોકરાણી બિંદુ રસોડામાં કામ કરી રહી હતી. ઈલાબેને વિચાર્યું, ચલો આજે તો ચા મળી જ જશે. તેમણે બિંદુને કહ્યું, જરાક બે કપ ચા બનાવી દે ને, તારા માસાને ચા પીવાનું મન થઈ રહ્યું છે. ખબર નહીં કેટલો સમય થયો અમે એકસાથે બેસીને ચા નથી પીધી. બિંદુ બોલી, જુઓ માસી, શેઠાણી અત્યારે આરામ કરી રહ્યા છે અને તેમણે મને સખત ના પાડી છે કે એમને પૂછ્યા વગર રસોડામાં કોઈ કંઈ નહીં બનાવે. જ્યારે શેઠાણી ઉઠી જશે તો એમને પૂછીને હું તમારા માટે ચા બનાવી દઈશ. બિચારા ઈલાબેન શું કરતા, મન મારીને જતા રહ્યા. હકીકતમાં ઈલાબેનના મોટા દીકરાના લગ્ન પછી તેમની આવી જ હાલત થઈ ગઈ હતી. બે સમયનું જમવાનું પણ ખૂબ જ મુશ્કેલીથી જેમ તેમ મળતું હતું. ઉપરથી દીકરાને કંઈ પણ દેખાતું નહોતું. જોકે અનંત નાનપણથી જ એવો બેદરકાર હતો, પરંતુ માતા પિતા પ્રત્યે ઘડપણમાં તેનો આ વ્યવહાર ઠીક નહોતો. બંને વડીલો શું કરતા? ઘરમાં કલેશ ન થાય એટલા માટે બધું સહન કરતા રહેતા. ક્ષિતિજના વિદેશ ગયા પછીથી તો હદ જ થઈ ગઈ હતી. કાંતિભાઈએ પોતાની જીવનભરની કમાણીમાંથી જે બે રૂમનું મકાન બનાવ્યું હતું, વહુએ તે આખા ઘર ઉપર કબજો કરી લીધો હતો અને તેમના માટે મૂકી દીધો હતો ફક્ત પાછળની તરફ એક છાપરાવાળો રૂમ, જેમાં કાંતિભાઈએ ક્યારેક પોતાના સમયમાં ગાય અને ભેંસ રાખેલી હતી, જેનું દૂધ વેચીને જ તેઓ પોતાના ઘરનું ગુજરાન કરતા હતા. જોકે કાંતિભાઈ ખૂબ જ મહેનતી હતા. તેઓ દિવસ રાત મહેનત કરતા અને ઈલાબેન પણ ખૂબ જ ગુણવાન હતા. તેમણે દરેક પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ દીધો. તેઓ ઘરની સાથે સાથે કપડાની સિલાઈનું પણ કામ કરતા હતા અને પોતાના બંને બાળકોની દેખભાળ પણ કરતા હતા. તેમણે પોતાની આખી જવાની બાળકોના ઉછેરમાં લગાડી દીધી, એમ વિચારીને કે જ્યારે છોકરાઓ મોટા થશે ત્યારે તેમને આરામ મળશે. બંને પતિ પત્નીએ આખી જિંદગી મહેનત કરીને છોકરાઓને એ લાયક બનાવ્યા કે અનંત આજે સારી કંપનીમાં નોકરી કરવાને લાયક બની શક્યો. પરંતુ અનંતને આ વાતથી કોઈ ફરક પડતો જ નહોતો કે તેના મા બાપે તેના માટે શું કર્યું અને શું નહીં. જ્યારે ક્ષિતિજ તેનાથી બિલકુલ વિપરીત હતો. તેણે નાનપણથી જ પોતાના મા બાપને તેના માટે સંઘર્ષ કરતા જોયા હતા. તે પોતાના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો.
વરસાદના કારણે બધે પાણી પાણી થઈ ગયું હતું અને પાછળના પતરાવાળા રૂમની બારે ફળિયાની લાદી ઉપર પણ ઘણું પાણી હતું. ચાની મનાઈ થઈ જવાના કારણે ઈલાબેન આ બધું વિચારતા જઈ રહ્યા હતા કે તેમનો પગ લપસી ગયો, તેઓ પડી ગયા. રાડ સાંભળીને કાંતિભાઈ બહાર આવ્યા તો તેમણે જોયું કે ઈલાબેન પડી ગયા હતા. જેમ તેમ કરીને તેમણે ઈલાબેનને ત્યાંથી રૂમ સુધી પહોંચાડ્યા, પરંતુ આટલું થવા છતાં પણ દીકરા અને વહુએ બહાર જોયું પણ નહીં કે શું થઈ રહ્યું છે. કાંતિભાઈ ઈલાબેનને ખાટલા પર સુવડાવતા પોતાની જાતને કોસી રહ્યા હતા. મને જ વધારે ચા પીવાની તડપ લાગી હતી. ના હું ચાનું કહેત, ના તું પડત. કાંતિભાઈએ ઈલાબેનને કહ્યું, હું અનંતને બોલાવી લઉં, તને ડૉક્ટર પાસે લઈ જઈએ. દુખાવાની દવા આપી દેશે ડૉક્ટર તો તને દુખાવો નહીં થાય. ઈલાબેન બોલ્યા, ના, ડૉક્ટરની જરૂરત નથી, મને વધારે નથી લાગ્યું, ઠીક થઈ જઈશ. જેમ તેમ કરીને સાંજ વીતી તો ઈલાબેનનો દુખાવો હવે સહનથી બહાર થઈ ગયો હતો. તેમને દુખાવો વધતો જ જઈ રહ્યો હતો અને તેઓ પીડાના કારણે કણસી રહ્યા હતા. કાંતિભાઈથી તેમની આ પીડા જોવાણી નહીં. તેઓ પોતાના રૂમમાંથી બહાર નીકળીને દીકરા પાસે પહોંચ્યા. બેટા અનંત, તારી મમ્મીને પગમાં દુખાવો ખૂબ જ થાય છે, જરા એને ડૉક્ટરની પાસે તો લઈ હાલ. અનંત કંઈ કહે તેનાથી પહેલાં જ વહુ બોલી, અમારી પાસે ફાલતુ ખર્ચ કરવા માટેના રૂપિયા નથી, સમજ્યા તમે? અને ડોશીમાને શું જરૂર હતી આટા મારવાની? ઘડપણમાં પણ શાંતિથી બેસી નથી શકતા એક જગ્યાએ? થઈ જશે બરાબર, મરી નહીં જાય. વહુની આવી વાતો સાંભળીને કાંતિભાઈ ત્યાંથી ચૂપચાપ પાછા આવી ગયા. અહીં ઈલાબેનના પગમાં દુખાવો વધતો જતો હતો. તે જોઈને કાંતિભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે હવે શું કરે. પછી બિચારા પોતાના પાડોશી રતિભાઈના ઘરે પહોંચ્યા. ગેટ ખખડાવ્યો તો રતિભાઈની પત્નીએ ગેટ ખોલ્યો. નમસ્તે ભાભી, રતિભાઈ ઘરે છે? એટલે રતિભાઈના પત્ની બોલ્યા, હા ઘરે જ છે, જમી રહ્યા છે. એટલે કાંતિભાઈએ પૂછ્યું, અચ્છા, અને નીતિન ઘરે નથી શું? શું વાત છે કાંતિભાઈ, ક્યારેક નીતિન વિશે તો ક્યારેક આમના વિશે પૂછી રહ્યા છો, બધું ઠીક તો છે ને? પહેલાં તો તમે અંદર આવો, રતિભાઈની પત્નીએ કહ્યું. કાંતિભાઈ અંદર પહોંચ્યા તો બોલ્યા, ભાભી, આમ તો કામ નીતિનનું જ હતું. ઈલા આજે લપસીને પડી ગઈ છે અને હવે તેને દુખાવો ખૂબ જ વધી ગયો છે.
અનંતને કહ્યું તો તેણે કહી દીધું કે તેની પાસે ટાઈમ નથી, જો નીતિન હોય તો તેને હોસ્પિટલ લઈ જઈએ. એટલે રતિભાઈએ કહ્યું, કંઈ વાંધો નહીં, હું આવું છું, આપણે બંને ભાભીને હોસ્પિટલ લઈ જઈએ, તમે ચિંતા ન કરો. રતિભાઈ જમવાનું મૂકીને પોતાની પત્ની સાથે કાંતિભાઈના ઘરે પહોંચ્યા તો જોયું ઈલાબેન દુખાવાના કારણે કણસી રહ્યા હતા. ત્રણેય જણાએ તેમને ઉપાડીને હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટરે તેમના પગનો એક્સરે કર્યો તો ખબર પડી કે તેમના પગનું હાડકું બે જગ્યાએથી તૂટી ગયું છે. તેમના પગનું ઓપરેશન કરવું પડશે, કેમ કે ઘડપણમાં શરીરમાં કેલ્શિયમ ઓછું થઈ જાય છે, જેના કારણે હાડકું જલ્દીથી જોડાઈ નથી શકતું. બિચારા કાંતિભાઈ પાસે તો ઈલાબેનના દવાના પણ રૂપિયા હતા નહીં. ઓપરેશનની વાત સાંભળીને તો તેઓ ગભરાઈ ગયા. રતિભાઈ અને તેમની પત્નીએ તેમને હિંમત આપી અને દવાનો ખર્ચો પણ રતિભાઈએ જ આપ્યો. કાંતિભાઈ રડતા રડતા કહેવા લાગ્યા, રતિભાઈ, હું તમારા રૂપિયા જલ્દી જ પાછા આપી દઈશ. તમારી ખૂબ જ મહેરબાની. જ્યારે અમારી પોતાની સંતાન, જેના માટે અમે કેટલું બધું કર્યું, તેણે જ સાથ ન આપ્યો, ત્યારે તમે સગાથી પણ વધીને મારો સાથ આપ્યો. હું તમારો આ ઉપકાર ક્યારે પણ નહીં ભૂલું. હું જલ્દી જ તમારા રૂપિયા પાછા આપી દઈશ. એટલે રતિભાઈએ કહ્યું, કરી નાખ્યો ને તમે મને પારકો. અરે કાંતિભાઈ, ભાભી મારા પણ કંઈક લાગે છે ને, અને આપણે પડોશી થઈને એકબીજાને કામ નહીં આવીએ તો કોણ કામ આવશે, કહો મને. ચલો હવે આંસુ લૂછો, ભાભી જલ્દી જ ઠીક થઈ જશે. ઈલાબેનને ઘરે લાવ્યા પછી રતિભાઈ અને તેમના પત્ની બંને આખી રાત કાંતિભાઈની સાથે રહ્યા. સવાર પડી તો રતિભાઈએ કહ્યું, હવે અમે જઈએ, કંઈ પણ જરૂરત હોય તો કહી દેજો. બપોર થઈ તો શુભ, અનંતનો નાનો દીકરો, જેની ઉંમર લગભગ સાત આઠ વર્ષ હશે, ભાગતો આવ્યો અને પોતાના દાદાને કહ્યું, દાદા, દાદીને પગમાં લાગી ગયું છે? ખૂબ જ દુખાવો થઈ રહ્યો હશે ને? મેં દાદીનો અવાજ સાંભળ્યો હતો, પણ મમ્મીએ મને અહીં આવવા જ ન દીધો. દાદી ક્યાં છે દાદા? મારે તેમની સાથે વાત કરવી છે. કાંતિભાઈ શુભને અંદર લઈ ગયા. ઈલાબેન આરામ કરી રહ્યા હતા. શુભે પોતાના નાનકડા કોમળ હાથોથી ઈલાબેનના માથા પર હાથ ફેરવ્યો તો તેના સ્પર્શથી ઈલાબેનની આંખ ખુલી. તેમણે જોયું કે શુભ પોતાની દાદીને આ હાલતમાં જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યો હતો. તેની નાનકડી માસૂમ આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. તે બોલ્યો, દાદી, તમને ખૂબ જ લાગ્યું છે ને? ખૂબ જ દુખાવો થઈ રહ્યો હશે ને? પૌત્રની પોતાના પ્રત્યેની લાગણી જોઈને ઈલાબેનની પણ આંખોમાંથી આંસુ છલકાઈ ગયા.
તેઓ બોલ્યા, ના બેટા, હવે હું ઠીક છું, તું દુઃખી ન થતો. ત્યારે શુભ બોલ્યો, મને ખબર છે મારા મમ્મી પપ્પા બહુ ખરાબ છે. દાદી, તમે કાકાને કેમ નથી બોલાવી લેતા? શુભની વાત સાંભળીને કાંતિભાઈને પણ થયું કે સાચું કહી રહ્યો છે દીકરો, તારા કાકાને બોલાવવા જોઈએ. ત્યારે ઈલાબેન બોલ્યા, તમને ખબર છે વિદેશમાં મારો દીકરો એકલો કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હશે? ના, તેને આપણે કંઈ પણ નહીં કહીએ. વિદેશમાં રહીને એકલા કમાવું કંઈ સહેલું નથી, ખૂબ જ મુશ્કેલીઓ સહન કરવી પડે છે. કાંતિભાઈએ કહ્યું, ઠીક છે બાપા, ગુસ્સો શું કામે કરે છે? હું કંઈ નહીં કહું. ત્યાં ઊભો શુભ તે બંનેની વાતો સાંભળી રહ્યો હતો. અચાનક ગાડીનો હોર્ન વાગ્યો તો હોર્ન સાંભળીને શુભ બોલ્યો, દાદી, હવે હું જાઉં છું, મમ્મી આવી ગઈ છે કદાચ, પછી આવીશ, તમે તમારું ધ્યાન રાખજો. એટલું કહીને શુભ પોતાના રૂમમાં ભાગી ગયો. સાંજે શુભને પોતાના પપ્પાના ફોનમાંથી સ્કૂલનું કંઈક કામ કરવાનું હતું, એટલે તેણે અનંતનો ફોન માગ્યો. કેમ કે સ્કૂલનું કંઈક કામ શુભ રોજ ફોનમાંથી કરતો હતો, એટલે અનંતે પણ તેને ફોન આપી દીધો અને બીજા રૂમમાં જતો રહ્યો. અને ત્યારે શુભે પોતાના પપ્પાના ફોનમાંથી પોતાના કાકાનો નંબર કાઢ્યો અને ક્ષિતિજને એક વોઇસ મેસેજ મોકલ્યો કે કાકા, દાદા દાદી ખૂબ જ પરેશાન છે, દાદીને પગમાં લાગ્યું છે, મમ્મી પપ્પા તેમનું જરાય પણ ધ્યાન નથી રાખી રહ્યા. કાકા, તમે ગમે તેમ કરીને જલ્દી અહીં આવી જાઓ, દાદીની તબિયત ખરાબ છે. અને કાકા, હું મમ્મી પપ્પાથી છુપાઈને તમને મેસેજ કરી રહ્યો છું, એટલે તમે પપ્પાને ના કહેતા, નહીંતર મને ખૂબ જ માર પડશે. મેસેજ કરીને તેણે મૂકી દીધો અને જેવું જ તેનું સ્કૂલનું કામ ખતમ થયું તેણે તે મેસેજ પણ ડિલીટ કરી નાખ્યો અને ફોન પોતાના પપ્પાને આપી દીધો. ત્યાં ક્ષિતિજ પાસે મેસેજ પહોંચી ગયો હતો. આગળના બે ત્રણ દિવસની અંદર ક્ષિતિજ પોતાની ઓફિસમાંથી છુટ્ટી લઈને પોતાના ઘરે આવી ગયો. ક્ષિતિજે દરવાજો ખખડાવ્યો તો તેની ભાભીએ દરવાજો ખોલ્યો. ક્ષિતિજ, તું અચાનક અહીં કેમ ભાભી? મને જોઈને ખુશ ન થયા? એટલામાં શુભ અંદરથી ભાગીને આવ્યો અને પોતાના કાકાને ગળે વળગી ગયો. ક્ષિતિજે પણ તેને તેડી લીધો અને કહ્યું, કેવો છે મારો ચેમ્પિયન? એટલે શુભ બોલ્યો, હું તો બરાબર છું કાકા.
અચ્છા બેટા, મને કહે તો દાદા દાદી ક્યાં છે? દાદા દાદી પાછળના પતરાવાળા રૂમમાં છે કાકા. શું? પતરાવાળા રૂમમાં? ક્ષિતિજ શુભની આ વાત સાંભળીને ચોંકી ગયો. તેણે શુભને નીચે ઉતાર્યો અને અંદર ગયો. જઈને જોયું તો ઈલાબેનની આ હાલત. એ જોઈને તે ખૂબ જ દુઃખી થયો. તેને પોતાના ભાઈ ભાભી પર ખૂબ જ ગુસ્સો તો પહેલાંથી જ હતો, જ્યારથી શુભે તેને અહીં વિશે જાણકારી આપી હતી ફોન ઉપર. પરંતુ હવે પોતાની મમ્મીની હાલત જોઈને તેનો ગુસ્સો સાતમા આકાશે પહોંચી ગયો હતો. ક્ષિતિજને સામે જોઈને કાંતિભાઈએ કહ્યું, અરે બેટા ક્ષિતિજ, તું અહીં? તે કંઈ આવવાની જાણ ન કરી? ક્ષિતિજે ગુસ્સામાં કહ્યું, પપ્પા, તમે તો મારી સાથે વાત જ ન કરો. અહીં આટલું બધું થઈ ગયું અને તમે મને કંઈ પણ જાણ કરવી જરૂરી ન સમજી? એટલામાં ઈલાબેન બોલ્યા, ક્ષિતિજ બેટા, તારા પપ્પા ઉપર ગુસ્સો ના કર. તેમણે તો કહ્યું હતું કે આપણે ક્ષિતિજને બોલાવી લઈએ, પણ મેં જ એમને ના પાડી દીધી. ના પાડી? પણ શું કામે મમ્મી? શું તમને મારા ઉપર વિશ્વાસ નહોતો કે તમે બંને મને એ લાયક પણ ન સમજો કે તમારા દુઃખ અને તકલીફ મને કહી શકો? કેમ મમ્મી, હવે હું એટલો પારકો થઈ ગયો છું તમારા માટે? આ કેવી હાલત બનાવી રાખી છે તમારી અને પપ્પાની? અને ગાય ભેંસનો આ તબેલો, આ તમારા રહેવાની જગ્યા છે? કદાચ મારામાં જ કંઈક ખામી રહી ગઈ હશે કે તમે બંને મને એ લાયક પણ ન સમજ્યો કે પોતાનું દુઃખ પણ કહી શકો. આટલું બધું કહેતા ક્ષિતિજ પોતાના મા બાપની હાલત અને મજબૂરીને જોઈને રડવા લાગ્યો. ઈલાબેન અને કાંતિભાઈ પણ બંને ખૂબ જ રોયા. પછી ક્ષિતિજે શુભને કહ્યું, બેટા જા, તારા પપ્પા પાસેથી ગાડીની ચાવી લઈ આવ, દાદીને હોસ્પિટલ લઈને જવા છે. અનંતે ગાડીની ચાવી આપી દીધી. શુભ ગાડીની ચાવી લઈને પોતાના કાકાની સાથે પોતાની દાદીને હોસ્પિટલ લઈને જતો રહ્યો. સાંજે તેઓ હોસ્પિટલથી પાછા આવ્યા તો ક્ષિતિજે પોતાના ભાઈને કહ્યું, હા અનંત, હવે મારે તારી સાથે વાત કરવી છે. આ શું હાલત બનાવી રાખી છે તે મમ્મીની? અનંત કંઈ બોલે તેનાથી પહેલાં જ તેની પત્ની બોલી પડી. તો ક્ષિતિજે ગુસ્સામાં કહ્યું, ભાભી, મેં તમને કંઈ નથી પૂછ્યું. આજે ફાલતુ બોલવાની કંઈ જરૂરત નથી. તમારું કામ કરો. હા બોલ અનંત, હું મમ્મી પપ્પા માટે તને જે રૂપિયા આપતો હતો તે રૂપિયા ક્યાં છે?
આમ પણ મમ્મી પપ્પાનું કેટલું ધ્યાન રાખ્યું છે તે એ તો મને દેખાઈ જ રહ્યું છે. બોલ, ક્યાં છે તે રૂપિયા? ક્ષિતિજ ગુસ્સામાં રાડ પાડીને બોલ્યો. અનંતે કહ્યું, એ રૂપિયા તો મેં ઘર બનાવવામાં વાપરી નાખ્યા. ક્ષિતિજ બોલ્યો, કેમ વાપરી નાખ્યા? તને શરમ ન આવી? મારા મા બાપને આ હાલતમાં તે ગાય ભેંસના તબેલામાં રાખ્યા અને પોતે રૂપિયા ઉડાવતો રહ્યો? પછી અનંત કંઈ બોલી ન શક્યો, ના તેની પત્નીનો અવાજ નીકળ્યો. ક્ષિતિજ આજે ખૂબ જ ગુસ્સામાં હતો. તેણે કહ્યું, અનંત, મને મારો એક એક રૂપિયો પાછો જોઈએ. જો તું મમ્મી પપ્પાનું ધ્યાન સારી રીતે રાખત ને તો હું ક્યારે પણ તારી પાસેથી તે રૂપિયાનો હિસાબ ન માંગત, પરંતુ હવે મને દરેક મહિનાના રૂપિયાનો હિસાબ જોઈએ. એટલું કહીને ક્ષિતિજ બહાર ગાડીથી ઈલાબેનને પોતાના ખોળામાં ઉપાડીને લઈ આવ્યો અને અંદરના પાકા રૂમમાં તેમને સોફા પર બેસાડતા બોલ્યો, મમ્મી, આજથી તમે અહીં રહેશો. પછી તેણે કાંતિભાઈને કહ્યું, પપ્પા, તમે ત્યાં બારે શું કામે ઊભા છો? અહીં આવો. કાંતિભાઈ બિચારા ડરતા ડરતા ઘરમાં આવ્યા. એટલે ક્ષિતિજે કહ્યું, પપ્પા, તમે ઘરમાં આવવાથી ડરી શું કામે રહ્યા છો? હું છું ને, હું જોઉં છું કોણ તમને શું કહે છે. બહુ થઈ ગઈ આ બંનેની મનમાની. પપ્પા, તમે આવો, અહીં બેસો, હું ચા બનાવીને લઈ આવું. હવે ક્ષિતિજ દિવસ રાત પોતાના મા બાપની સેવા કરતો અને તેમનું ધ્યાન રાખતો. ધીરે ધીરે ઈલાબેનના પગના ઓપરેશન બાદ ક્ષિતિજની દેખભાળ અને સેવાથી તેઓ પણ જલ્દી ઠીક થવા લાગ્યા. ધીરે ધીરે સમય વીત્યો તો ઈલાબેન વોકરના સહારે હરવા ફરવા લાગ્યા. ક્ષિતિજે પણ પોતાની વિદેશની નોકરીથી રાજીનામું આપી દીધું અને તેણે અહીં જ પોતાનું એક સરસ એવું ઘર બનાવ્યું, જેમાં તે પોતાના મા બાપની સાથે ખુશી ખુશી રહેવા લાગ્યો. તેણે પોતાની મમ્મી માટે એક નોકરાણી પણ રાખી લીધી, જે દિવસ રાત ઈલાબેનની દેખભાળ કરતી. અને ક્ષિતિજે પણ પોતાના ગામમાં જ રહીને એક નવો વ્યાપાર શરૂ કર્યો. ધીરે ધીરે લગભગ છ મહિનામાં ઈલાબેન કોઈ પણ સહારા વગર પોતાની રીતે હરવા ફરવા લાગ્યા અને ક્ષિતિજનો વેપાર પણ સારો ચાલવા લાગ્યો. હવે ઈલાબેનને બસ એક જ ચિંતા રહેતી કે ક્ષિતિજના પણ લગ્ન થઈ જાય. તેઓ જ્યારે પણ ક્ષિતિજને લગ્ન માટે કહેતા તો ક્ષિતિજ તેમને કહેતો કે મારે લગ્ન નથી કરવા, મારે એવા લગ્ન નથી કરવા જે મારા મા બાપને દુઃખ આપે. એક દીકરાના લગ્ન કરીને તમને શાંતિ નથી મળી મમ્મી?
ઈલાબેન તેને ખૂબ જ સમજાવતા, પણ તે કંઈ પણ વાત સાંભળવા માટે તૈયાર હતો જ નહીં. પછી એક દિવસ ઈલાબેને ખૂબ જ વધારે બીમારીનું નાટક કર્યું અને ક્ષિતિજને કહ્યું, બેટા, મારો શું ભરોસો? હું આજે છું અને કાલે નહીં. મારી છેલ્લી ઈચ્છા છે કે તું લગ્ન કરી લે. ક્ષિતિજને ઈચ્છા ન હોવા છતાં પણ ઈલાબેનની વાત માનવી પડી અને તેના લગ્ન જાગૃતિ સાથે કરાવવામાં આવ્યા. જાગૃતિ નાનપણથી જ અનાથ હતી, એટલે મા બાપના પ્રેમ માટે તે નાનપણથી તરસી રહી હતી. જે દિવસે તેમના લગ્ન થયા તેણે ઈલાબેનને પોતાની મા અને કાંતિભાઈને પોતાના પિતા માનીને તેમની દિવસ રાત સેવા કરી. ક્ષિતિજ પણ પોતાની પત્નીનો પોતાના માતા પિતા પ્રત્યે વ્યવહાર જોઈને ખૂબ જ ખુશ હતો. જોકે ક્ષિતિજ અને તેની પત્નીએ અને તેના માતા પિતાએ અનંત સાથે બધા જ સંબંધ ખતમ કરી નાખ્યા હતા, પણ શુભ આજે પણ તે બધાની આંખોનો તારો હતો. તેના કાકા કાકી અને દાદા દાદી શુભને ખૂબ જ પ્રેમ કરતા હતા. ક્ષિતિજ જેવો દીકરો મેળવીને ઈલાબેન અને કાંતિભાઈ ખૂબ જ ખુશ હતા. ઉપરથી જાગૃતિ, એમની નાની વહુ, તેણે તેમની સેવામાં ક્યારેય કોઈ પણ ખામી રાખી નહીં. આજે ઈલાબેન અને કાંતિભાઈ પોતાના દીકરા અને વહુની સાથે ખૂબ જ ખુશ છે. ક્ષિતિજ અને જાગૃતિને ત્યાં એક નાનકડી દીકરીએ જન્મ લીધો, જેને જોઈને દાદા દાદી ફૂલ્યા ન સમાણા. હવે ઈલાબેન અને કાંતિભાઈ ખૂબ જ ખુશી ખુશી પોતાની નાનકડી પરીને મોટી થતાં જોઈને ક્યાંક ને ક્યાંક પોતાના બાળકોના નાનપણને યાદ કરીને ખુશ થતા રહેતા. હવે તેમનો પરિવાર એક સુખી પરિવાર છે. ક્ષિતિજ અને જાગૃતિ સાથે તેઓ પોતાના નવા ઘરમાં ખુશી ખુશી પોતાનું ગઢપણ વિતાવી રહ્યા છે. તો મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.